હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો બધાની ગુડ મોર્નિંગ. તો આપણે નવોદય વિદ્યાલયમાં જે ભરતી આવી છે એના વિશે આપણે વાત કરવાની છે. ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. પગાર ધોરણ છે એ ચુમ્માલીસ હજાર રૂપિયા રહેવાના છે અને આની લાયકાતની વાત કરીએ, શૈક્ષણિક લાયકાત, તો દસ અથવા બાર પાસ હો તો તમે અહીંથી અરજી કરી શકો છો. તમે અરજી કરવા માટે કઈ કઈ રીતના અરજી કરવી તો વિડીયોમાં બનાવી રહ્યો મિત્રો, એટલે આપણે પૂરી ડિટેલમાં ચર્ચા કરી દઈએ આપણે. તો નવોદય વિદ્યાલયમાં બમ્પર ભરતી આવી છે, એટલે ઘણી બધી ભરતી આવી છે મિત્રો. બાર પાસ અને મળશે એક લાખ પગાર. જો બાર પાસ હોય અને એક લાખ સુધીનો પગાર મળશે, બરાબર. તો આપણે ડિટેલમાં કઈ કઈ ફિલ્ડમાં છે, કઈ કઈ કેટેગરી પર. ફિમેલ સ્ટાફ નર્સમાં એકસો એક એકવીસ જગ્યા અને મદદની વિભાગીય અધિકારી પાંચ જગ્યા, કોર્ડિનેશન મદદની બાર, જુનિયર ટ્રાયલેશન ઓફિસર ચાર, કાનૂન મદદની એક, સ્ટેનોગ્રાફર, પછી છે કમ્પ્યુટર ઓપરેટર છે. બધી અલગ અલગ ફિલ્ડમાં છે. તો મિત્રો, બધા વીડિયો તમે છે સ્ટોપ કરી અને બધી માહિતી છે એક વખત રીડ કરી વાંચી લેજો કઈ કઈ, એટલે તમને આઈડિયા આવી જશે કે આપણે આપણી શૈક્ષણિક લાયકાત કઈ કઈ રીતના છે, તો તમે કઈ રીતના કઈ ફિલ્ડમાં તમે ફોર્મ ભરી શકો, બરાબર, સેક્શનમાં. તો એ બધા મિત્રો યાદ રાખવાનું રહેશે. તો આ રીતના છે. અને જો નવોદય વિદ્યાલય ભરતી અરજી કરવા માટે જે ફિમેલ સ્ટાફ નર્સ સામાન્ય ઉમેદવારો છે, પછી એસસી એસટી છે પાંચસો રૂપિયા, અન્ય પોસ્ટ સામાન્ય ઉમેદવારો માટે એક હજાર રૂપિયા ફી છે અને એસટી, બરાબર. તો તમે કઈ કેટેગરીમાં આવો છો મિત્રો એ તમારે ડિપેન્ડ કરવાનું રહેશે, એટલે તમારે કેટલી ફી ભરવી એ તમારા ઉપર આધાર રાખે છે. આપણે કેટેગરી વાઇઝ સમજાવી દેવામાં આવ્યું છે. નવોદય વિદ્યાલય ભરતી માટે લાયકાત છે તો આપણે આગળ વાત કરીએ એમ દસ અથવા બાર પાસ હોય અને ગ્રેજ્યુએશન હોય તો પણ તમે આમાં છે એ ફોર્મ ભરી અને તમે આમાં નોકરી મેળવી શકો છો મિત્રો. અને વાત કરીએ નવોદય વિદ્યાલય ભરતી ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો કેટલીક ઉંમર મર્યાદા દસ હશે, જાણો લો. ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ છે એ ઉંમર મર્યાદા છે. તમારે જો અઢાર વર્ષ થયા હોય તો તમે આમાં ફોર્મ એપ્લાય કરી શકો છો સરળતાથી. અને નવોદય વિદ્યા જે નવોદય વિદ્યાલય ભરતી માટે અરજી પ્રક્રિયા છે એ તો નવોદય વિદ્યાલય સમિતિ સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે આપણે. તો તમારે જે નવોદય જી જીઓવીએનની મુલાકાત લઈ તમારે ત્યાંથી જ ફોર્મ ભરવાનું છે મિત્રો. તો આ રીતના વીડિયો હતો. જો તમને વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં મિત્રો.